Mangrol તાલુકાના દરિયાકાંઠા વિસ્તારમાં પ્રથમ આધુનિક ગુજકોમાસોલ મોલનો પ્રારંભ થયો છે. સ્થાનિક લોકોને આધુનિક ખરીદીની સુવિધા પૂરી પાડવાના હેતુથી આ મોલ શરૂ કરવામાં આવ્યો છે. મોલનું ઉદ્ઘાટન ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા અને માછીમાર સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકોની હાજરીમાં કરવામાં આવ્યો હતો. આ મોલ શરૂ થવાથી ગ્રામજનોને જીવન જરૂરી તમામ વસ્તુઓ એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે, જેનાથી તેમની મુશ્કેલીઓ ઓછી થશે. પછાત ગણાતા આ વિસ્તારમાં મોલ શરૂ થતા સ્થાનિક લોકોએ ખુશી અને સંતોષની લાગણી વ્યક્ત કરી હતી.
માંગરોળમાં આ માંગરોળ બંદર, આ દીવાદાંડી પાસે ગુજકોમાસોલ તરફથી ગુજકો માર્ટ આજે માંગરોળમાં પહેલી વખત એક સહકારી સુપર માર્કેટ રિટેલ ચેઇન સાથે અમે અહીંયા આજે આવ્યા છે. અને આ માંગરોળ પંથકમાં પહેલો એવો સ્ટોર હશે કે જેની અંદર 3000 કરતા વધારે પ્રોડક્ટ છે. ખાસ કરીને અહીંયા મહાવીર મચ્છીમાર સહકારી મંડળી લિમિટેડના દામોદરભાઈએ આજે આ જગ્યા પર જ્યારે ગુજકો માર્ટ શરૂ કરાવ્યો છે ત્યારે આ સ્ટોરની અંદર 3000 કરતા વધુ પ્રોડક્ટ અને ખાસ કરીને જે બોટની અંદર લઈ જઈ શકાય એવા લોંગ શેલ્ફ લાઈફ વાળા પ્રોડક્ટો, આ સિવાય કઠોળ, આ સિવાય જે પણ એસેન્શિયલ છે, જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, એ બધી જ વસ્તુઓ અને એક સુપર માર્કેટમાં હોય એવી તમામ કટલરીઝ અને એ સિવાય ખાવાની તમામ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે. અમને જણાવતા એ આનંદ થાય છે કે અહીંયા જે પણ કઠોળ છે, જે પણ રેડી ટુ ઈટ અને રેડી ટુ કુક કેટેગરીમાં જેટલી પણ પ્રોડક્ટો છે એ એટલી બધી વેલ્યુ એડેડ છે, એ હેલ્થ રિલેટેડ છે અને ખાસ કરીને આરોગ્યપ્રદ છે. બજારમાં મળતા ઉત્પાદનો, દાખલા તરીકે દાળની પણ વાત કરીએ તો અમારી જે દાળ છે એની અંદર પ્રોટીનનું પ્રમાણ અન્ય બજારમાં મળતી દાળ કરતા પ્રોટીનનું પ્રમાણ ઊંચું હોય છે. સિંગતેલ એ ગુજકોનું પ્રખ્યાત છે, વર્ષોથી શુદ્ધ સિંગતેલ માટે ગુજકોમાસોલ એ પ્રખ્યાત રહ્યું છે. અને ગુજકોના અન્ય પ્રોડક્ટો, ખાસ કરીને અત્યારના જમાનામાં પીઝા, પાસ્તા આવું પણ જ્યારે લોકો ખાય છે ત્યારે એનો એક ઓર્ગેનિક વિકલ્પ મળે, એક સારો વિકલ્પ મળે એટલા માટે એના હર્બ, એના સિઝનિંગ એ પણ ગુજકો દ્વારા બનાવવામાં આવે છે. અને આ સિવાય તમે પાપડની વાત કરીએ તો અડદના પાપડ અને ખીચિયા પાપડનો એક નવો ટ્રેન્ડ એ અમે શરૂ કર્યો છે અહીંયા. એમાં બાજરીના, જુવારના અને અન્ય ધાનના એ પાપડ પણ છે અને અન્ય ધાનના જુવાર, રાગી, બાજરી આ બધાના મમરા પણ ઉપલબ્ધ છે. આ સિવાય જે નમકીન કહેવાય એ નમકીન પણ એ અમારી પાસે ઉપલબ્ધ છે અને તે પણ મિલેટનું નમકીન પણ ઉપલબ્ધ છે. મિલેટના ઢોસા, મિલેટના ઇડલી, મિલેટની જ સાઉથ ઇન્ડિયન વાનગીઓ આ પણ અહીંયા ઉપલબ્ધ છે. એટલે લોકો અત્યારે હેલ્થ કોન્શિયસ થયા છે, લોકોને આરોગ્ય સાચવવું છે, તો આરોગ્યપ્રદ વસ્તુઓ લોકોને મળે એવા શુભ આશયથી અને ખાસ કરીને અહીંના જે ફિશરમેન છે એઓ જ્યારે બોટમાં જાય 15 દિવસ સુધી જ્યારે તેઓ દરિયામાં હોય અને દરિયામાં જ્યારે એમને સારા ખાવાનાની જરૂરત ઊભી થાય તો એવા સંજોગોમાં એ લોકોને આરોગ્યપ્રદ ખાવાનું મળે એ હેતુથી, શુભ હેતુથી અહીંના મહાવીર મચ્છીમાર માર્કેટ સહકારી મંડળીના પ્રમુખ શ્રી દામોદરભાઈએ અમને ઇન્વાઇટ કર્યા હતા. અને અહીંયા ખૂબ જ મોટો આ 3000 સ્ક્વેર ફીટનો મોલ બન્યો છે જેનું નામ છે ગુજકો મોલ અને એ ભારતનો પ્રથમ અને ગુજરાતની અંદર માંગરોળમાં પ્રથમ એવો સહકારી super market retail chain mall છે. Thank you very much. આજે ઉદ્ઘાટનમાં ખૂબ જ સારું રહ્યું, ખૂબ સારી પ્રતિક્રિયા છે. અહીંયા બાજુમાં આજે 500 માણસો અત્યારે બ્લડ ડોનેટ પણ કરી રહ્યા છે અને ત્યાંથી તમામ લોકો આજે માંગરોળના લોકો ઉત્સાહભેર અહીંયા આવ્યા છે. અહીંના લોકલ ધારાસભ્ય અને બાકીના મહેમાનોએ આ સ્ટોરનું ઉદ્ઘાટન આજે કર્યું છે અને ખરેખર ખૂબ જ સરસ રીતે આ જે ઉદ્ઘાટનની સાથે સાથે લોકોનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. Thank you.